ખેલથી ખીલે ખેલાડીઓનું કૌશલ્ય, શક્તિદૂતનો સાથ, ખેલાડીઓ બન્યા બળવાન. રમતગમત ક્ષેત્રની સૌથી શ્રેષ્ઠ કક્ષાની સ્પર્ધા એવી ઓલિમ્પિકમાં પણ રાજ્યના ખેલાડીઓની ભાગીદારી વધે તેવા આશય સાથે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત કાર્યરત છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ચાલતી શક્તિદૂત યોજનાના ખેલાડીઓની ઓલિમ્પિક સ્પર્ધામાં સતત ભાગીદારી વધી રહી છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં દેશના એકસો સત્તર ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં ગુજરાતના ટેબલ ટેનિસના ખેલાડી હરમિત દેસાઈ, માનવ ઠક્કર અને શૂટર ઇલાવેનિલ વાલારિવન સહભાગી થયા છે. આ ત્રણેય ગૌરવશાળી ખેલાડીઓ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની શક્તિદૂત યોજનાના જ ખેલાડી છે. પેરિસ ઓલિમ્પિકમાં સુરતનો હરમિત દેસાઈ ટેબલ ટેનિસમાં સિંગલ્સ અને ટીમ ઇવેન્ટમાં ભાગ લેશે, જ્યારે કે માનવ ઠક્કર પેરિસ ઓલિમ્પિકમાં ટેબલ ટેનિસમાં ટીમ ઇવેન્ટમાં ભાગ લેશે, તો ઇલાવેનિલ વાલારિવન ઓલિમ્પિકમાં દસ મીટર એર રાઇફલમાં સિંગલ અને દસ મીટર એર રાઇફલ મિક્સ ટીમમાં ભાગ લેશે. પ્રતિભાશાળી ખેલાડીઓને આગળ વધારવા શક્તિદૂત યોજના દ્વારા ખેલાડીઓને આર્થિક સહાયની મદદ પણ પૂરી પડાય છે. હરમિત દેસાઈ, માનવ ઠક્કર અને ઇલાવેનિલ વાલારિવનની ઓલિમ્પિકમાં પસંદગી થઈ ત્યારે પણ ખેલાડીઓને ઓલિમ્પિકની તૈયારીઓના ભાગરૂપે તેમજ તેમને આર્થિક સહયોગ મળી રહે તે માટે પ્રતિ ખેલાડી દીઠ રૂપિયા દસ લાખની સહાય સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા કરાઈ છે. ખેલાડીનો વિકાસ આર્થિક તંગીના કારણે ન રૂંધાય તે માટે શક્તિદૂત યોજના દ્વારા ખેલાડીઓને સહાય આપવામાં આવે છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા વર્ષ બે હજાર સાત આઠથી શક્તિદૂત યોજના તેમજ વર્ષ બે હજાર સોળ સત્તરથી ખેલ પ્રતિભા પુરસ્કાર અંતર્ગત હરમિત દેસાઈને ત્રણ કરોડથી વધુની સહાય આપવામાં આવી છે. વર્ષ બે હજાર ચૌદ પંદરથી શક્તિદૂત યોજના તેમજ વર્ષ બે હજાર સોળ સત્તરથી ખેલ પ્રતિભા પુરસ્કાર અંતર્ગત માનવ ઠક્કરને એક કરોડ અઠ્યાવીસ લાખથી વધુની સહાય આપવામાં આવી છે. વર્ષ બે હજાર સત્તર અઢારથી શક્તિદૂત યોજના તેમજ વર્ષ બે હજાર સોળ સત્તરથી ખેલ પ્રતિભા પુરસ્કાર અંતર્ગત ઇલાવેનિલ વાલારિવનને ચુમ્મોતેર લાખથી વધુની સહાય આપવામાં આવી છે.